હવે આપણે આ જેલ છે અને આ બાજુ અંદર જે કોઠો છે, બારેથી જે તોપ લાગેલી ઈ, બરાબર? આ જેલ જ છે. બારેથી કેવું લાગે છે, અહીંયાથી ચડાય છે ઉપર અને બારે જે તોપના ઘા લાગેલા એ તમને બતાવ્યું. અને આ ઉત્તર અને જેને કે પશ્ચિમ દિશાનો ખૂણો પડે છે. અને અંદર જઈને બતાવું, આમ તો બીક લાગે એવું છે, લગભગ કોઈ નહીં ઘૂસતું હોય, પણ આપણે ઘૂસી ગયા છીએ. એ કેવું લાગે છે અંદર આ બેલાની કેવી રહી હશે જે તે ટાઈમની ભવ્યતા. અને આ બાજુ જોઈ શકો છો કે હજી હમણાં જ એ 25 કે 30 વર્ષ પહેલાં અહીંયા વસ્તી રહેતી જ હતી દરબારોની. અને આવી રીતે ચામાચીડિયા ઘર કરી ગયા છે. જુઓ છો કે કઈ રીતના ચામાચીડિયા આવી રીતે હિંમત રાખીને આવી ગયા છે, પણ ચામાચીડિયા ક્યાં ને ક્યાં આપણને ભટકાય. અને આવી રીતે આ જુઓ છો કે છેલ્લો ખૂંટો છે અને ચામાચીડિયાનો અહીંયા સામ્રાજ્ય છે મોટું મોટું, બરાબર. અને આવી રીતે જેલની પોઝિશન પહેલાં આવી જ હતી. અને આ 2 ફૂટ પહોળું, 2થી 3 ફૂટ, અને આ કોઠો છે. આ કમાડિયું થોડીક સેફટી માટે રાખ્યું છે, એ ટાઈમનું નથી. જુઓ છો કે અહીંયા કમાડ વગરનું છે. અહીંયા જે તે ટાઈમે અહીંયા કમાડ કે સરિયા હશે. હવે આ આપણે કોઠાની અંદર આવી ગયા છીએ. બિયાતા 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 તમને ધીમે રહીને બધું ચિત્ર બતાવું કે જે તે ટાઈમના જોવા દો કે હાપ પાપ નથી ને, નકર રંગમાં ભંગ. ચામાચીડિયાનો અહીંયા કોઈ ગણતરી પાર વગરના ચામાચીડિયા છે. એ આંખમાં ભટકાય તો બધું બની શકે. હવે આ 10 બાય 10નું આ ગોળ આકાર છે, જેને કે બુર્જ કહીએ, કોઠો કહીએ. અને આ ફાયરિંગ કરવાના બધા પોઈન્ટ છે, પણ પછી બુરી પણ નાખેલા છે. એક જ આ પોઈન્ટ છે, બરાબર. અને કેવી રીતે પથ્થરને રાખ્યા છે એની ઉપર તમે જુઓ છો કે કઈ રીતના પથ્થરો બધા ગોઠવેલા છે. બહુ બીક લાગે છે ચામાચીડિયાની. અને ઉપરથી એની સેફટી માટે બધી શિલાઓ રાખી દીધેલી છે. હવે આની અંદર હું તમને કહી દઉં કે માણસ ખાવા પીવાનો સામાન લઈને 5-25 જણા બેઠા હોય તો કોઈના બાપની તાકાત નથી કે આની અંદર આવી શકે. આ બાજુ જાડી દિવાલ છે, આ બાજુ જાડી દિવાલ છે, ઉપર પણ જાડી દિવાલ છે. અને બિલકુલ આ એટલા માટે રાખ્યું હશે કે જેલનું પણ કામ કરે અને સેફટીનું પણ કરે. સંકટ સમયે આની અંદર ઘૂસી જઈએ તો જે કહેવાય કે આની અંદર કોઈ માણસ ન આવી શકે કોઈ રીતે, એવું આ બેલાની આ બુર્જની અંદર આવી બધી બનાવટ જબરજસ્ત કરેલી છે. મિત્રો, હું તમને વારે ઘડીએ એટલે કહું છું કે બેલાની કિલ્લાની જે તે ટાઈમે કેટલી જાહો જલાલી રહી હશે એ તમે આ જાણી શકો છો. આ કિલ્લાના બુર્જ કે કોઠાની કેટલી ભવ્યતા, બરાબર. આ પણ અહીંયા 10-15 ફૂટ આમું સામે આ જેલ જેવું કે જે સેફટી કે અહીંયા જે તે ટાઈમે દારૂખાનું પણ રાખી શકતા હોય. આ તો જેલનો આપણે કહીએ છીએ, પણ અહીંયા બધી વસ્તુનો ઉપયોગ થઈ શકે. તો આ બધા કોઠાની અંદર હશે, પણ આની અંદર આ થોડોક દરવાજો મૂકેલો છે અને બીજા બધા ચણેલા છે. એટલે આવી જ છે કે આપણી બેલાની આ ભવ્યતા, રાજાશાહી શાસનકાળ વખતનો આ કોઠો. અને એટલા માટે આ ભવ્ય છે કે અહીંયા પથ્થર તો બિલકુલ સમજો બાજુમાં જ છે, અડધો કિલોમીટર ના જવું પડે ત્યાં પથ્થર. એટલે બસ અહીંયા માત્ર ને માત્ર એક મહેનત કરેલી છે, જેથી આ કિલ્લાનું જબરજસ્ત નિર્માણ થયેલું છે, બરાબર. અને હવે આપણે બહારે નીકળી જઈએ તો બિલકુલ બારે આવી રીતે આ બધો જૂનો કિલ્લો છે. અને આ દિવાલની પાછળના આપણે દ્રશ્યો બતાવ્યા. અને હજી એક બીજી વસ્તુ તમને કહી દઉં કે જે તે ટાઈમે કિલ્લા ઉપર અટેક થતા તો એ આ બાજુથી જ કેમ વધારે ઘા પડેલા છે, સામે બાજુ સામેવાળાને સેફટીમાં ધ્યાનમાં રાખી અને આ બાજુથી દિવાલમાં તમને અહીંયા બધા 8-10 ઘા બતાવ્યા. આ બાજુથી જ જે યુદ્ધ થયું હશે, દુશ્મનોએ આ દિશાને ધ્યાનમાં રાખી અને આ બાજુથી તોપના ઘા કરેલા છે, બરાબર. એટલે આ બાજુથી સરળ રહેતું હશે. અને અહીંયા આવવા માટે જે પણ સેફટીના કોઠાઓ છે ત્યાં પહેલાં ધ્વસ્ત કરવામાં આવ્યા હશે, ત્યાંથી માણસો હટાવવામાં આવ્યા છે, શહેરને હટાવવામાં આવી છે. જે તમને આ 4 કોઠા બતાવ્યા તે ત્યાં પણ કોઠા જેવું છે, બરાબર. હવે ટાઈમ હશે તો કોઠાની અંદર પણ કેવું લાગે છે એ પણ તમને વિડીયાના એન્ડમાં કે બીજા વિડીયામાં બતાવી દઈશ. અને આવી રીતે આખું આ બેલા ગામ લાગી રહ્યું છે. અને બીજી વસ્તુ તમને બતાવી દઉં કે સામે જે દેખાય છે તે પહેલાં આપણે કિલ્લાનો જે વિડીયો બનાવ્યો છે અને ત્યાં અમે પરદેશી પાનનું શૂટિંગનું ફિલ્મ ત્યાં કને થયેલું છે. એ ટાઈમે કદાચ અહીંયા માણસો રહેતા છે એટલે અહીંયા કદાચ નથી, ત્યાં લીધેલું છે. અહીંયાના દ્રશ્યો લગભગ નથી બતાવેલ એ ફિલ્મની અંદર. તો બેલાના બે કિલ્લા થઈ ગયા, એક આ અને ત્યાં એક બીજો. અને એમ પણ કહેવાય છે કે બીજી પણ હજી દિવાલ હતી ફરતી. આ તો બે કિલ્લા અને આખા ગામની ફરતી પણ બીજો પણ ગઢ હતો, એટલે આમ જોવા જઈએ તો ત્રણ ગઢ પણ હોઈ શકે. આની નીચેના તમને દ્રશ્યો બતાવ્યા. તો આ કેટલી બધી શિલાઓથી આ બુર્જ ઢાંકેલો છે. તો આવી જ છે કંઈ આપણી આ બેલાની જબરજસ્ત ભવ્યતા, એનું આલીશાન આ દરબારગઢ. અને જેને કહેવાય આજે કોઈ પણ વસ્તીને પૂછો કે અમે એક સમય અમારું બેલા હતું, એટલે ઘણા બધા દેવ સ્થળો આ બેલાની અંદર બેઠા છે અને આજ પણ પોતાને શીશ નમાવી અને જે તે વસ્તી, જે તે માણસો પોતાને ધન્યતા અનુભવે છે. તો આવી જ છે કંઈ આપણી આ બેલાની જાહો જલાલી. જય હિન્દ સાથે હવે આપણે વિડીયાને એન્ડ આપીશું વાલા.